કેમ છો મિત્રો? હવે આપણે 12:01 છીએ, આપણે ભણીને આવી ગયા છીએ. અમારે ત્યાં આજ એવું વાતાવરણ છે, તમારે કેવું છે? આ અમારી ગ્રીન લીલો ઘોડો ત્યાં પાર્કિંગમાં પડ્યો છે ને અમારા ગાય વિયાણી છે, તેને એક વાછડી લાવી છે. તમને કેવી લાગી મારી ગાય? અને આ વિડીયોને સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે આવી ગયા આપણા ઘરે. આપણા ઘરે આવીને આપણે પહેલાં તો પંખો ચાલુ કર્યો. તો આ વિડીયોને સપોર્ટ કરતા રહેજો.